જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આજે થઈ ગયો છે રવિવાર, તો ચાલતા જઈએ છીએ સુરજ મા ખોડિયાર માના દર્શને. તો વિડીયોમાં બના રહેજો.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
ફાઇનલી મિત્રો, બામરોલી પહોંચી ગયા છે અને આ છે બાર બીજના તણી રામદેવ પીરનું મંદિર, રણુજા રામા પીર.
બાબારી બડા બાદશાહ.
બાબારી બડા બાદશાહ. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, આ છે બામરોલીની પ્રાથમિક શાળા.
નવી બની.
નવી બની છે, સરસ બની. તો ફાઇનલી મિત્રો, બામરોલી વટી ગયા છે અને આ બે જણા થાકી ગયા લાગે.
નહીં થાકી આલ્યા, ચમ આમ કરે? હા ભાઈ, થાકી ગયા.
તો વિડીયોમાં બના રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા નવા નવા વિડીયો આવશે. તો મિત્રો, આ છે ટ્યુબવેલ. મહેસાણા જિલ્લામાં બહુ હોય, આપણે અમદાવાદ જિલ્લામાં તો ઓછી હોય.
તેલ કૂવો પણ કહેવાય.
ગુજરાતી. તો મિત્રો, સિકોતરમાના મંદિરે પહોંચી ગયા. આ છે સિકોતરમાનું મંદિર. સુરત પહોંચવા આવ્યા હવે. બે શબ્દ બોલો.
કોઈ થાકે જ નહીં, આપણે થાક નહીં લાગતો.
હવે થાક્યા લાગે.
ના ના, થાક. દર્શન દર્શન કરી.
સિકોતરમાના દર્શન બર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
તો
જય સિકોતરમાં.
ફાઇનલી આ શિકોતર મંદિર દર્શન કરી લીધા આપણે. પહેલું એમની હેડ્યા. તો હવે ખોડિયાર દર્શન કરાવશું જૂના મંદિરના, પછી નવા મંદિરના દર્શન કરાવશું.
તો જય માતાજી મિત્રો, સુરત પહોંચી ગયા આપણે અને આ છે ખોડિયાર માનું જૂનું સ્થાનક. તો ચાલો તમને દર્શન કરાવીએ અને તમે કોઈક દિવસ આવો તો દર્શન કરજો, સુરત આવો તો.
આજ ખોડાલે અપાયું, હોનાથી હવાયું, ખોડાલે અપાયું, હોનાથી હવાયું. મારા માઢમો છે તારો મંડળો, એમાં બધું મારા જાય ખોડિયાર. ખોડાના માઢમો છે તારો મંડળો, એમાં બધું મારે આયું.
રાહુલ કોન્ટેક્ટ કરને.
જય ખોડિયારમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં જૂના સ્થાનકે દર્શન કરીને આવ્યા છે ને હવે મોટા મંદિર તરફ જઈ રહ્યા છે ગામમાં સુરત. તો વિડીયોમાં બન્યા રહે.
ફાઇનલી મેન ગેટ પહોંચી ગયા આપણે. પહેલું તો મેં હેડી રહ્યા છે.
તો ફાઇનલી મિત્રો, માં ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છે. દર્શન કરીએ, ચાલો અંદર, અને તમને પણ દર્શન કરાવીએ.
ફાઇનલી ગાઈસ, ભણાભાઈ દૂધના બાલ લઈ રહ્યા છે.
નાનપણની યાદ પેલા બહુ ખાધા.
નાનપણની યાદો આવી ગઈ. પેલા બહુ ખાધા આવું બધું.
ચાર દે દે.
તમે પણ પેલા આવી ખાતી હશે. બહુ મસ્ત આવે, મજા આવે. પેલું ભાઈ, તમે કહેવા માંગો?
કાધી હોય ને તો કોમેન્ટ કરજો. આમ પોણાભાઈ માટે બે શબ્દ બોલજો.
જુઓ,
10ના 2, 10ના 2.
તો વિડીયોમાં બનાવજો. આપણે દર્શન કરીને તો આવતા રહ્યા. હવે જાવું કરે. ફાઇનલી આપણે રિક્ષામાં બેસી ગયા હે.
રિક્ષામાં બેસવાની મજા જ અલગ છે. બહુ ટાઈમે બેઠા પોણાભાઈ બધા.
આમ તો બાઇકમાં જતા છે આપણે, તો
પણ કોક કોક દિવસ રિક્ષામાં બેસવું પડે.
એવું પડે, સમય આવે પછી આવે. ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં દર્શન કરીને આવતા રહ્યા ઘરે અને પહેલો પણ પોણા એમના ઘરે જતા રહ્યા છે અને આપણે પણ હવે ખાઈ બઈને નેહામાં જવાનું છે ફોર્મ આલવા. તો વિડીયોમાં બને રહેજો. ફાઇનલી મિત્રો, આપણે નિશાળમાં આવી ગયા છે અને નિશાળમાં કોઈક પ્રોગ્રામ છે યોગેશ્વર ભગવાનનો. તો હવે આપણે નિશાળમાં જશું અને પહેલો ભાઈ એમને બધાને મળશું. ચલો,
લખી દેજો ખાલી.
ફાઇનલી આપણે બધું કામ પતી ગયું છે ને હવે અહીંયા આ ભાઈઓ ઊભા છે. આપણે હવે ગામમાં જાહું, પછી વિડીયો બનાવવા જાહું ચોક. વિડીયોમાં બને રહેજો, સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે દૂધ આલવા આવી ગયા બજારમાં. આ ફાટક બંધ, વાજુ ઊભા હે, ફાટક ખોલે એટલે પછી બજારમાં જાહું. ટ્રાફિક જામ થઈ ગયું હે, ગાડી જાય એટલે ફાટક ખુલી જાય હાલત. એટલે આપણે બે જામ બન્યા રહેજો વિડીયો.
ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે, મામાની વાડીએ ને તુવેર ઠોઠાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. તો વિડીયોમાં બને રહેજો અને કેવું શાક બને તે તમે બતાવીએ.
પછી મરચું પલાળી.
અને વનરાજસિંહ બનાવી રહ્યા હે.
કમ્પ્લીટ બન્યું ને?
જોરદાર, જો લાલ ઘઉં.
તીખું લાય.
તો ચેવું આમ ગેલ એમને ભાઈ ભડકા નીકળી જાય ને.
તડકા નહીં, આ પિક્ચર નહીં જાય.
હવે વઘાર થઈ ગયો હે.
તો એવું થાય તાન ઉડે બધું.
જો ઉડે તો કા ના કે બાવળી એમ કા. જોરદાર હો, જોરદાર. કોને?
હા, બધા ચાલશે કે ના ખાવું?
ભાઈ, આ બધા શાકમાં આ ગ્રેવી બનાવી તો ડુંગળી નાખવી પડે.
નાખી જ પડે ડુંગળી તો.
બીજા કશા નહીં ના બને.
ડુંગળી નથી જોઈ ના.
આવી ગયું, આવી ગયું. અંદર પેલું મશીન હશે.
પાણી વેડું થોડું પણ.
પાણી એવું પડે.
કોણ ના વેડાય. લે ભગવાન, લે 100 રૂપિયા લો, 50 રૂપિયા ચા લેતા.
આ શું
લાયા નહીં.
તુલસી પડશે લ્યા.
ઓછી પડશે
લાયા.
એટલે પેલા નાગી પેલા બે કોઈ ખા.
એરિયા હે.
આપણે 20 વાળાનો અનુભવ.
કેટલા વર્ષનો ભાવ તમારે?
20 વાળાનો.
20 વર્ષનો ભાવ હે.
શું 20 વરાનો?
અનુભવ લ્યા.
અનુભવ 20 વર્ષનો.
20 વર્ષનો નહીં, 10 વર્ષનો.
20 વાળાનો.
ના ના, એ જે જાના નાના હતા ને તારનું બનાવી રહ્યા.
20 વર્ષ તારા ભાઈ ત્યાં આટલા 10 વર્ષનો અનુભવ કે એમ કે તો કોઈક મને ખરી.
તો સારી એવી સબ્જી બનાવે હારે.
હું છોકરો નાખ્યું ને. હા, ઉતાર લો, ઉતારી લે ભાઈ, કે ચોટી જાય ને.
ફાઇનલી મિત્રો, હવે તુવેર ઠોઠા તૈયાર થઈ ગયા છે. આમ મસ્ત મજાની હવે મજા આવવાની છે. તો હવે ટેસ્ટ કરીને બતાવીશું તો કે કેવું મસ્ત છે, મજા આવી જાય.
વાહ તમારા તુવેર ટોઠા.
ફાઇનલી મિત્રો, તુવેર ટોઠાનો પ્રોગ્રામ પતી ગયો છે અને બધા જમીને બેઠા છે. જબરજસ્ત બનાવ્યું હતું, એક નંબર. એ હા,
બહુ મજા આવી. આવો નેક્સ્ટ પ્રોગ્રામ અમે આવતા રવિવારે રાખવાનો છે, લીલી હળદર.
ડુંગળીયું.
જોરદાર મજા આવવાની છે ભાઈઓ હંગાત. અને એકવાર ભાઈઓ હંગાત તમે પ્રોગ્રામ કરીને જુઓ ખાલી, બહુ મજા આવે છે, મજા આવી જાય.
અને આવા નવા વિડીયો તો આવતા જ રહેશે, તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જય માતાજી.
જય માતા, જય શ્રી રામ.
તો આપણે બ્લોગને અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળશું હવે આવતા બ્લોગમાં.